નમસ્કાર દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં ખાસ આજે આપણે વાત કરવાના છીએ જે પ્રકારે વરસાદી સ્થિતિ આપણે જોઈ છે પચીસ તારીખથી લઈને આપણે ઓગણત્રીસ તારીખ સુધી જોઈએ, ઓગણત્રીસ ઓગસ્ટ સુધી, એટલે કે પાંચ દિવસ દરમિયાન જે પ્રકારે વરસાદ વરસ્યો, વરસાદની હેલી જોવા મળી, સળંગ બેથી ત્રણ દિવસની જે વરસાદની હેલી જોવા મળી અને ત્યારબાદની સ્થિતિ આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર Gujarat માં કેવા પ્રકારની સ્થિતિ બની. તે પછી મહાનગરોની વાત હોય કે પછી અન્ય જિલ્લાઓની વાત હોય, અમદાવાદ હોય, રાજકોટ હોય, સુરત હોય, વડોદરા કે જે ખાસ સૌથી વધારે પરિસ્થિતિ જ્યાં જોવા મળી, જે પૂરની સ્થિતિ જોવા મળી, વિશ્વામિત્રી નદીના પાણી કે જે સમગ્ર વડોદરામાં એંસી ટકા વિસ્તાર વડોદરાનો કે જે પાણીમાં ગરકાવ હતો. ત્યારે જ્યાં જ્યાં પાણી ભરાયા છે, સતત ત્રણથી ચાર દિવસ સુધી ઘણી એવી જગ્યાઓ હતી કે જ્યાં પાણી ઓસર્યા પણ નહોતા અને તેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. આમાં સૌથી મોટી મહત્વની બાબત એ છે ડ્રેનેજ સિસ્ટમ. ડ્રેનેજ સિસ્ટમ જે છે તે કેવા પ્રકારની છે, તેમાં કેવા પ્રકારનું કામ કરવામાં આવે છે કે વરસાદી પાણી જલ્દીથી ઓસરી જાય, વધારે પાણી ન ભરાય તેના માટે. અને આ જ એક કારણ છે કે ડ્રેનેજ સિસ્ટમની જે ખરાબ પરિસ્થિતિ છે તેના જ કારણે આ પૂરની સ્થિતિ છે તે વધારે વિકટ બને છે. પાણી ભરાય છે ત્યારે વધુ ને વધુ જે તેની હાલાકી છે તે લોકોને પડતી હોય છે. લાંબા સમય સુધી પાણી કે જે ઓસરતા નથી. સતત જે પ્રકારે આપણે વાત કરીએ તો વિકાસ થતો જ ગયો છે, પરંતુ તેની સાથે જે ડ્રેનેજ સિસ્ટમ છે તે પણ ખરાબ પરિસ્થિતિમાં જોવા મળતી હોય છે. અમદાવાદની વાત કરીએ તો ઘણા એવા વિસ્તારો છે, શેલાની વાત કરીએ ત્યાં પણ જે પ્રકારે મોટા પ્રમાણમાં જે લોકો રહે છે તેમની પણ ઘણી બધી આ ફરિયાદ સામે આવતી હોય છે, ખાસ કરીને વરસાદની સ્થિતિની ત્યારે આપણે વાત કરીએ એ પરિસ્થિતિની ખાસ કરીને. તો આ જ બાબત પર આજે આપણે ચર્ચા કરવાની છે. ડ્રેનેજ સિસ્ટમ જે તેમાં સુધારો લાવવાનો છે, તેમાં કેવું કામ કરવામાં આવે છે, પ્રી મોન્સૂનમાં આ વાયદાઓ કરવામાં આવે છે કે પ્રી મોન્સૂનમાં આ પ્રકારનું કામ કરવામાં આવ્યું છે, ડ્રેનેજ સિસ્ટમ સુધારવામાં આવી છે. પાંચ વર્ષનો જે આંકડો છે સાત હજાર કરોડનો આંકડો છે કે જે પાંચ વર્ષમાં કરવામાં આવ્યો છે. તેમાં સૌથી વધુ ખર્ચો જે સુરત મહાનગરપાલિકાએ કર્યો છે, ત્રણ હજાર કરોડનો ખર્ચો, ત્યારબાદ અઢારસો કરોડ અમદાવાદ મહાનગરપાલિકાએ કર્યો છે. આ સિવાય ડ્રેનેજ ટેક્સ તે પણ મસ્ત મોટો વસૂલવામાં આવતો હોય છે. ઓગણીસો કરોડનો ડ્રેનેજ ટેક્સ પણ વસૂલવામાં આવ્યો છે. તેમાં સૌથી વધુ નવસો કરોડ આસપાસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને વસૂલ્યો છે ડ્રેનેજ ટેક્સ લોકો પાસેથી, પરંતુ સુવિધા કેટલી મળે છે એ પણ મહત્વનો મુદ્દો છે. આજ તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. સ્નેહલ જોશી ભાજપથી આપણી સાથે છે, ભાજપના નેતા, ત્યારબાદ મુકેશ પંચાલ કોંગ્રેસના નેતા અને સાથે જ સિવિલ એન્જિનિયર આપણી સાથે છે પ્રિયવદન શાહ. સ્વાગત છે ત્રણેયનું નિર્માણ ન્યૂઝમાં.
સૌથી પહેલા આપણે વાત કરીશું સ્નેહલભાઈ, આપનાથી શરૂઆત કરીએ. સૌથી પહેલા તો જે ડ્રેનેજ સિસ્ટમ, જે ઘણા બધા વાયદા કરવામાં આવતા હોય છે, ખાસ કરીને પ્રી મોન્સૂન પ્લાન, પરંતુ એ પ્રી મોન્સૂન પ્લાન સફળ થતો નથી દેખાતો. એ પછી દર વર્ષની આપણે વાત કરતા હોઈએ છીએ. ડ્રેનેજ સિસ્ટમ, આ ડ્રેનેજ સિસ્ટમ પાછળ પાંચ વર્ષમાં સાત હજાર કરોડનો મસમોટો ખર્ચો, પરંતુ ક્યાંક સામાન્ય વરસાદ હોય છે તો પણ એવી પરિસ્થિતિ ઊભી થઈ જતી હોય છે. શા માટે આ પ્રકારે ખર્ચા કરવામાં આવે છે, પરંતુ લોકોની સુવિધા આપવામાં કેમ અસફળ નીવડ્યું છે તંત્ર?
શિવમભાઈ, આપણે જોઈએ છે કે કેટલા સમયથી ગ્લોબલ વોર્મિંગના લીધે જે મોન્સૂનની પેટર્ન્સ બદલાઈ છે. આપણા Gujarat માં પણ જે કચ્છ છે, જ્યાં રણ છે, તો ત્યાં પણ આ વખતે મુશળધાર વરસાદ થાય છે, જે બહુ અનયુઝ્યુઅલ લાગે છે. અને સાથે સાથે સો ટકા કરતા પણ વધારે વરસાદ ઓલરેડી Gujarat માં પડી ચૂક્યો છે. એટલે જે આ રીતે એક સાથે જ્યારે વધારે પડતો વરસાદ અને ચોવીસ કલાકની અંદર જ ઘણા મોટા પ્રમાણમાં જ્યારે વરસાદ આવે છે તો અમુક વિસ્તારમાં તકલીફ પડતી હોય છે. જ્યાં સુધી પ્રી મોન્સૂનની કામગીરીની વાત છે તો મને લાગે છે કે પ્રી મોન્સૂન કામગીરી જે શહેર છે એની અંદર રેગ્યુલરલી થતી આવી છે અને આ વખતે પણ લગભગ સિક્સટી થ્રી થાઉઝન્ડ જેટલા તો કેચપીટ્સ છે એને સાફ કરવામાં આવ્યા છે અને એનું રૂટીન ચેકિંગ પણ ચાલે છે. જ્યાં જ્યાં પણ પાણી ભરાવાની સમસ્યા છે ત્યાં કોર્પોરેશનના સફાઈ કર્મીઓની એક ટીમ ઓલવેઝ અવેલેબલ હોય છે કે પાણીનો ભરાવો હોય એનો નિકાલ કરવા માટે, કે જે કચરો હોય કે રોડ ઉપર કે જે બધાએ ફેંકેલો કચરો પણ ઘણીવાર ગટર્સમાં હોય છે તો એને ક્લીન કરી અને પાણી જલ્દીથી જલ્દી જાય એની ચિંતા કરવા માટેની પણ આખી જે સુનિયોજિત છે વ્યવસ્થા એ છે. સાથે વૈષ્ણોદેવીથી લઈને ફતેવાડ સુધી અમદાવાદની વાત કરીએ તો લગભગ અઢીસો કરોડના ખર્ચે જે છે તે એક મેજર લાઈન નાખવામાં આવી છે. એવી બીજા નરોડાથી પીરાણા એટલે અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ દરેક વિભાગમાં ખૂબ મોટા પ્રમાણમાં અને વ્યાપક પ્રમાણમાં આ જે પાણી જે એને ખેંચી શકે એવી જે ડ્રેનેજ સિસ્ટમ્સ છે એમાં રેઇન વોટર અને ઇન્ટિગ્રેટેડ સિસ્ટમ્સ પણ છે અને એસટીપી પ્લાન્ટ્સ પણ નિર્માણ થવાના છે. એટલે સિટી આપણે સૌ જાણીએ છીએ કે અમદાવાદમાં જ બે હજાર કિલોમીટર કદાચ કરતા વધારે રસ્તા છે અને સાથે સાથે એટલી જ મોટી ને પહોળી ડ્રેનેજ લાઇન છે. તો જે જેમ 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 સિટી ડેવલપ થાય છે તેમ એમ આ બધી સુવિધાઓ પણ ડેવલપ થાય છે. અનફોર્ચ્યુનેટલી જેમ મેં કહ્યું એમ આપણે ઘણી વખત જ્યારે વરસાદનું પ્રમાણ વધારે હોય ત્યારે થોડા કલાકો માટે હાલાકી ભોગવવી પડતી હોય છે. પણ મેજરલી જો જોવા જઈએ તો કોર્પોરેશનની કામગીરી છે તે એ લોકો કરી અને લોકોને ઓછામાં ઓછી તકલીફ પડે એવો પ્રયાસ કરતા હોય છે. જી
વાત ઘણી બધી વાત કરી સ્નેહલભાઈ, પરંતુ ક્યાં દેખાય છે સામાન્ય વરસાદમાં પણ આપે સ્થિતિ જોઈ છે.
આ છોકરું નથી
એક સ્નેહલભાઈ, ચોક્કસથી ભાજપના નેતાની, પરંતુ એક સામાન્ય નાગરિક તરીકે પણ તરીકે આપણે વિચારીએ, આજે પરિસ્થિતિ ઊભી થઈ છે, સામાન્ય વરસાદ ક્યાંક છે, જે વરસાદ પડ્યો એ વરસાદ બે ત્રણ દિવસ સુધી પણ પાણી નથી ઓસરે એવી પરિસ્થિતિ ઘણી બધી જગ્યાએ ઊભી થઈ છે.
બરાબર જોડવાનું નથી.
અમદાવાદની જ આપણે વાત કરીએ, શેલા વિસ્તારની વાત કરીએ, સારા સારા વિસ્તારોની આપણે વાત કરીએ, ત્યાં આવી પરિસ્થિતિ છે. સ્નેહલભાઈ,
એટલે આમાં મેં જેમ આપને કહ્યું કે વરસાદની પેટર્ન ને જોગ્રાફિકલ લોકેશન જે છે જે તે જગ્યાના, એની પણ આપણને ઘણી એની એની પણ એક ઘણી બધી અસર હોય છે. લો લાઇંગ એરિયાઝ જે હોય ત્યાં આખા વિસ્તારનું પાણી ત્યાં અલ્ટિમેટલી જમા થતું હોય છે ને એ લો લાઇંગ એરિયાઝની અંદર સામાન્ય રીતે આ તકલીફ થતી હોય છે. પણ કોઝવેથી લઈને આવી ડ્રેનેજ લાઇન્સ જે છે તે કોર્પોરેશને અનેક જગ્યાએ નાખી છે ને એના લીધે જ અત્યારે જે એરિયા છે કે જ્યાં ઓછું પાણી ભરાય છે એનું મુખ્ય કારણ એ જ છે કે કોર્પોરેશને સમય અંતરે એનું મેનેજમેન્ટ કર્યું છે. અને આગામી સમયમાં પણ આપણે જેમ કહ્યું
કે જે અધિકારીઓ છે, જે પણ કર્મચારીઓ છે, જે યોગ્ય મેપિંગ હોવું જોઈએ જે ડ્રેનેજ લાઇનનું કે ક્યાં આ સિસ્ટમ છે, ત્યાંથી પાણી જે ઓસરવાનું છે, એ પણ ક્યાંક એ મેપિંગ પણ ક્યાંક નથી હોતું. જે અધિકારીઓ પાસે, જે તંત્ર પાસે એ પણ જાણકારી નથી હોતી, તો એ એ શા માટે એ પ્રકારનું?
શિવમભાઈ, લગભગ આપણે ત્રીસેક વર્ષથી સરકારની અંદર જે જે બી મહાનગરો છે એની આપણે પરિસ્થિતિ જુઓ તો ત્રીસ નગર, માફ કરશો, ત્રીસ વર્ષ પહેલા અમદાવાદની પરિસ્થિતિ, રાજકોટ, સુરત અને એવા ઘણા બધા શહેરો અને ઇવન ટાઉન્સ જે હતા એ પણ હવે સિટીઝ જેવા ડેવલપ થઈ ગયા છે. ત્યાં રોડ, રસ્તા, infrastructure, lighting, housing colonies, private housing, government housing આ બધું બન્યું છે. તો સાથે સાથે રોડ ને ડ્રેનેજ એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે જે અનિવાર્ય છે. કદાચ મને તો લાગે છે કે ત્યાં સોસાયટી ડેવલપ થાય એ પહેલા આપે વસ્તુ ત્યાં જોઈતી હોય છે. એટલે સરકાર પણ જે છે એ પ્રોએક્ટિવલી જે કામ કરે છે.
ઘણા કર્મચારીઓ છે, ઘણા અધિકારીઓ છે, યોગ્ય મેપિંગ પણ નથી ખબર, યોગ્ય મેપિંગ પણ નથી એ અધિકારીઓ પાસે કે ક્યાં આગળ છે, ક્યાં આ સુધારો કરવાનો છે, ક્યાં જે ગટરનું ઢાંકણું છે કે જ્યાં ખોલીશું, એ પણ યોગ્ય મેપિંગ નથી.
ના ના ચોક્કસપણે આની અંદર હું તમને એ જ કહું છું. ના, મને એવું લાગે છે કે આ જે માહિતી છે તે અર્ધ સત્ય છે, કારણ કે મેપિંગ છે, ડિઝાઇન છે, એના વગર તો ટેન્ડરિંગથી લઈને ડ્રેનેજના કામો ના થાય.
હમ
એટલે જ્યારે પણ કોઈ પ્રોજેક્ટ મુકાય છે, અને મેં જેમ આપને કહ્યું કે જ્યાં ડેવલપમેન્ટ કે town planning development plan T P scheme જે કહીએ આપણે, એ જ્યારે ટીપી સ્કીમનું અમલીકરણ થાય છે એ વખતે જ રોડ, રસ્તા, ડ્રેનેજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એનું પણ સાથે સાથે પ્લાનિંગ થતું હોય છે. અને
ખાસ આપની પાસે આવું છું, જે સ્નેહલભાઈએ જે વાત કરી છે ડ્રેનેજ સિસ્ટમ માટે કે ઘણો બધો ખર્ચો પણ કરવામાં આવ્યો છે, પ્રી મોન્સૂન પ્લાન પણ કરવામાં આવ્યું છે, પરંતુ વાત છે ડ્રેનેજ સિસ્ટમ માટે જે સુધારો લાવવાનો છે તે અંગે માહિતીનો જે સવાલ છે કે ક્યાં આગળ આ સુધારો લાવવાનો છે તેની યોગ્ય માહિતી જે અધિકારીઓ જે અત્યારે છે તે તેમાં યોગ્ય કામ કરે છે, આપને લાગે છે?
જો સૌથી પહેલા તો ડેવલપમેન્ટ છે ને એ અવિરત પ્રક્રિયા છે.
હમ
ભારત દેશનો આઝાદી પછી નિર્માણ થયું ત્યારથી આજ સુધી ડેવલપમેન્ટ એ અવિરત પ્રક્રિયા છે, એટલે એ વાત કરવી મને કઈ અસ્થાને છે કોઈ પણ સરકાર માટે. બીજી વાત, આ લોકોને તમે એક જ ડિબેટ રોડ રસ્તાની કરો ને એને રેકોર્ડ કરીને તમે સંભળાવી દો ને તોય ચાલે.
હમ
વારે વારે ડિબેટ કરવાની મારી દ્રષ્ટિએ જરૂર નથી એવું લાગે છે, કારણ કે એકની એક વાત છે. હા, આંકડાકીય ફેરફારો થાય છે. કાલે પંચ્યાસી હજાર કેશપીટ હતી કોઈ બીજા પ્રવક્તા પાસે, આ બીજા ભાઈ પાસે પાસઠ હજાર હતી, આજે સ્નેહલભાઈ પાસે ત્રેસઠ હજાર છે. એટલે કેટલી કેશપીટો સાફ થઈ ને એની બી કોઈ પારદર્શકતા ક્યાંય છે નહીં.
હમ હમ
બીજી વસ્તુ એવી છે કે આજે અવિરત વરસાદ પડ્યો, વધારે વરસાદ પડ્યો અને કુદરતે આપણને સારું કર્યું, આ બધી વસ્તુઓ જે છે એ જનતા જાણે છે, આપણે કઈ કહેવાની ક્યાંય જરૂર નહીં. વાત ક્યાં છે કે જ્યારે અતિવૃષ્ટિ આવે, વાવાઝોડું આવે, વધારે વરસાદ આવે અને એને પહોંચી વળે એનું નામ સરકાર કહેવાય. અને બે કે ત્રણ ઇંચ કે ચાર ઇંચ વરસાદ આવે અને જો પાણી ભરાઈ જાય તો આપણે સ્વાભાવિક માનીએ કે એક બે કલાક ભરાઈ જાય, પણ ચોવીસ ચોવીસ કલાક પાણી ન ઉતરે, દસ દસ ફૂટ પાણી ભરાઈ જાય, લોકોના જાનમાલ તણાઈ જાય, ઢોર ઢાખર તણાઈ જાય. તમે સમજો કે આ લોકો અંદરથી એક હાઈ નીકળે છે કે આ વડોદરાની જે પરિસ્થિતિ આપણે જોઈએ છીએ એ વિશ્વામિત્રી નદી ઉપર બે હજાર ઓગણીસમાં કહેવામાં આવ્યું હતું કે હવે પછી આવી હોનારત નહીં થાય. એની બદલે આ અત્યારની પરિસ્થિતિ એવી છે કે વિશ્વામિત્રી ઉપર એટલું બધું ગેરકાયદેસર બાંધકામ થઈ ગયું આ ભ્રષ્ટાચારી ભાજપની સરકારમાં કે આખું એ વડોદરા બાનમાં લઈ લીધું. બીજી વાત તમે અમદાવાદની કરું, આજે અમદાવાદનો એક રોડ તમે એવો એક કિલોમીટર સુધી ચલાવીને સ્કૂટર કે વ્હીલર બતાવી દો કે જે ખાડો નથી. આજે તમે જુઓ વિશાલા, હું અત્યારે ત્યાંથી આવ્યો, વિશાલામાં બે બ્રિજ છે, વિશાલા નારોલ વાળા, એક બ્રિજ તો બંધ એક વર્ષ થઈ ગયું, એ લોકો ધ્યાન આપતા નથી. નકર ખરેખર જો કોઈ પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ આવવાના હોય તો બે મહિનામાં બ્રિજ થઈ જાય.
પણ આ બ્રિજ એક વર્ષ થયું રિપેર કરવામાં, હજી કેટલા વર્ષ લાગશે ખબર નથી. આ જે બ્રિજ ચાલુ છે એમાં બે બાજુનો ટ્રાફિક ચાલુ છે અને આખા એ બ્રિજમાં લગભગ સાતસો થી વધારે ખાડા છે. હવે પછડાઈ પછડાઈ ટ્રક, સ્કૂટર અને ફોર વ્હીલર જાય છે. સાહેબ, મને એવું થાય છે કે આ આ બ્રિજ ઉપર હોનારત ન થાય, પણ મને લાગે છે કે કોઈને દેખાતું જ નથી. ખબર નહીં કેમ કે આ કોર્પોરેશન શું કરે છે, સરકાર શું કરે છે, કોઈને દેખાતું જ નથી આ વસ્તુ. અને રોડની હાલત તમે દર વર્ષે આવી કેવી રીતે થાય? તમે સીસીટીવી મૂકેલા છે, હું કહું છું મીડિયા તો હું કહું છું અવિરત બતાવે છે, વિરોધ પક્ષ તો એમનું કેવું છે કે વિરોધ પક્ષનું સાંભળવાનું જ નહીં, પણ સીસીટીવી મૂક્યા છે, તમારી પેજ પ્રમુખોની ફોજ છે, એકસો છપ્પન ધારાસભ્ય છે, કોર્પોરેટરો છે Gujarat માં દરેક જગ્યાએ. આ બધા પણ તમને કઈ કહેતા નથી કે આ પ્રજાની હાલત આ છે, અને છતાં પણ તમે એકની એક વાત કર્યા કરો છો કે ભાઈ આટલી યોજનાઓ છે, આટલું આ સાફ કર્યું, આટલું આ કરવાનું છે, આટલું બજેટ ફાળવાયું. અરે પણ બજેટ તો તમે અઢીસો નહીં અઢી હજાર કરોડનું ફાળવો છો, પણ જાય છે ક્યાં? અગત્યની વાત એ છે, બજેટ છે વપરાય.
જી જી ચોક્કસ. પ્રિયવદનભાઈ, બંનેની વાત આપે સાંભળી, હવે આપ શું કહેશો?
હાજી હાજી.
ડ્રેનેજ સિસ્ટમ આ જે પ્રકારે કાર્યરત છે, ખાસ અમદાવાદની અત્યારે આપણે વાત કરીએ કે જે પ્રકારની પરિસ્થિતિ ઊભી થતી હોય છે, ઘણા વિસ્તારો આપને પણ ખબર હશે કે ચોવીસ કલાક ઉપર સમય વીતે છે પરંતુ પાણી નથી ઓસરતા, પાણી ભરાવાની જે પરિસ્થિતિ ઊભી થાય છે, ડ્રેનેજ સિસ્ટમ યોગ્ય છે, તેમાં જે સુધારા કરવાના હોય છે તે યોગ્ય સમયે થયા છે?
હમ
અત્યારે હાલની પરિસ્થિતિ આપનું ગણિત શું કહેશે?
એકચ્યુઅલી આમ જો જુઓ ને તો એક એનાલિસિસ આપણે રીતે જોઈએ, બંનેને મેં સાંભળ્યા.
હમ હમ
આપણે ટોટલ ચોત્રીસો ને પચાસ કિલોમીટર એ ટોટલ ડ્રેનેજ અને સ્ટોર્મ વોટર લાઈન છે.
હમ
એમાં નવસો ને પચાસ કિલોમીટર એ સ્ટોર્મ વોટર ડ્રેન છે, જે સફિશિયન્ટ નથી.
હમ હમ
બીજી એક વસ્તુ એવી થાય છે કે ડ્રેનેજ સિસ્ટમમાં નવ એસટીપી પ્લાન્ટ છે અને પિસ્તાલીસ સબસ્ટેશન છે.
હમ
એટલે એકચ્યુઅલી એ જે બધું ટોટલ ફિલ્ટર પાણીનું જે ફિલ્ટ્રેશન થવું જોઈએ એ થઈને પછી નદીમાં નાખવાનું હોય છે. જો એ પ્રોપરલી ન થાય તો પોલ્યુટેડ વોટર નદીમાં જતું હોય છે, એટલે પોલ્યુશન તો થાય જ. બીજી વસ્તુ એ છે કે ઘણી જગ્યાએ સ્ટોર્મ વોટર અને ડ્રેનેજ લાઈન ભેગી થઈ ગઈ છે, એટલે અલ્ટિમેટલી આખું પાણી જાય છે રિવરમાં, એટલે રિવરનો પ્રોબ્લેમ પણ ઉભો જ રહે છે, પોલ્યુશન વોટર. બીજી એક વસ્તુ જો જોઈએ તો જે ડ્રેનેજ લાઈન છે, જે જૂની હતી લાઈનો, એ બધી કાસ્ટ આયર્નની હતી અને એ સુએજ ગેસના હિસાબે એને કોરોઝન થાય છે અને હવે એની આયુષ્ય આવી ગયું છે, એટલે ઘણી જગ્યાએ બ્રેકડાઉન થાય છે. મેજર બ્રેકડાઉનને કારણે ઘણી જગ્યાએ ડ્રેનેજનો પ્રોબ્લેમ થાય છે. બીજી એક વસ્તુ એ છે કે આપણે જ્યારે નવા ફ્લાયઓવર બ્રિજ બને છે ત્યારે એ લોકોને નીચે શું છે, કારણ કે પેલો પ્લાન છે જ નહીં, ડ્રેનેજનો કોઈ સુએજ પ્લાન કોર્પોરેશન પાસે ઉપલબ્ધ નથી. એટલે એના હિસાબે એ લોકો ગમે ત્યાં બધું ખોદવામાં બધી લાઈનો તૂટી જતી હોય છે અને ત્યારે મોટા ભંગાણો થતા હોય છે. એક બીજી મુખ્ય વસ્તુ એવી થઈ કે હાઈવે જે બનાવવામાં આવ્યા, હવે એ હાઈવે ની અંદર એ લોકોએ આખા ડેમ તરીકે કામ કરે છે. આ દાખલા તરીકે એસજી હાઈવે છે અને બધું પહેલા જે પાણી હતું એ જતું હતું આપણે નળ સરોવર અને થોર તળાવમાં. હવે એ બંધ થઈ ગયું છે લગભગ, કારણ કે પેલો ઢાળ જે છે એ ઢાળના હિસાબે ડેમ પાસે આવે છે, મીન્સ કે હાઈવે ઉપર આવે છે, હાઈવેને ક્રોસ નથી કરી શકવાને કારણે પાણી બધે ભરાતું જાય છે. એટલે આ એક મેજર ડ્રોબેક છે. ત્રીજી એક વસ્તુ તમને કહું કે વાસણા બેરેજની અંદર જ્યારે ઓવરફ્લો થાય છે પાણીનો, મીન્સ કે જે સામાન્ય જ હોય છે, પણ વાસણા અને પાલડીમાં બેક મારે છે. એટલે રિવરફ્રન્ટનો બી એક પ્રોબ્લેમ એ છે કે ત્યાં જેવું પાણી આવે વધારે એટલે તરત જ પેલા વાસણા અને પાલડીમાં ઓવર બેક મારે એટલે એ ડેમ ના દરવાજો ખોલવા પડે છે. એટલે આ એક પ્રશ્ન જે છે એને ઉકેલવા માટે હું જમશેદપુર એક વખત ગયેલો, તો ત્યાં આગળ એ લોકોએ બે બે જે રોડની જે વચ્ચેની કર્બિંગ હોય એમાં ઓલ્ટરનેટિવલી બ્રેક આપેલા, એટલે પાણી જે ઢાળ જ્યાં હોય ને ત્યાં બ્રેક આપે એટલે પાણી એક બાજુથી નીકળી જાય. અહીંયા ઘણી વખત એવું થાય છે કે એક રસ્તા ઉપર પાણી હોય છે, બીજા રસ્તો કોરો હોય છે. જો એ આખી વસ્તુને વ્યવસ્થિત વિચારવામાં આવે તો ચોક્કસપણે પાણીનો ફ્લો થઈ જાય. ત્રીજી વસ્તુ તમને કહું કે ઘણી બધી જગ્યાએ અમેરિકાથી માંડીને બધી જગ્યાએ પાણીના આવા પ્રશ્નો મોટા નથી થતા. એનું કારણ એ છે કે દરેક જગ્યાએ મોટી કમ્પાઉન્ડ વોલ જ નથી હોતી. આપણે ત્યાં કમ્પાઉન્ડ વોલનો કોન્સેપ્ટ છે, તો કમ્પાઉન્ડ વોલમાં જ્યાં પાણી ભરાતા હોય ત્યાં જો એના ઢાળ પ્રમાણે એના હોલ આપી દેવાતા હોય તે પાણી નીકળી નીકળી આગળ જતું રહે, પણ એ થતું નથી. આપણે પાસે એક સોલ્યુશન એ પણ છે કે પર્કોલેટિંગ વેલ. જો પર્કોલેટિંગ વેલ જ્યાં જ્યાં પાણી ભરાતા હોય ત્યાં આજુબાજુમાં વસ્તુમાં મૂકવામાં આવે તો બધું પાણી આપણે સ્ટોરેજ પણ થાય અને ભવિષ્યના પાણીનો ઉકેલ પણ આવી શકે. હવે આ બધી વસ્તુમાં એક નાનકડા વિચારો ઉપર જ જો કામ કરવામાં આવે તો પણ ઘણું બધું કામ થઈ શકે એવું છે. એટલે આપણે ખરેખર આમ જોઈએ ને, નો ડાઉટ કોર્પોરેશને પહેલા કરતા એમનું સ્ટોર્મ વોટર ડ્રેનનું કામ સુધાર્યું છે. પહેલા જે મોટા ભાગના રસ્તાઓ જે વોટર લોગિંગ હતા એના બદલે ઓછા થયા છે, પણ હજી વોટર લોગિંગ ચાલુ છે જ. અને એના માટેનું જો મુખ્ય વસ્તુ આપણે જો કરવું હોય તો આ એક જ છે કે ભાઈ તમે બધી જગ્યાએ જ્યાં ઢાળ છે ઢાળને રોકો નહીં, અને ઢાળથી અંદર જ્યાં જ્યાં આવા બધા મોટા રસ્તાઓ હોય ત્યાં નીચેથી પાણી નીકળી જાય એવી વ્યવસ્થાઓ પણ હોવી જોઈતી હતી, પણ એ નથી. એટલે એના કારણે આ પ્રશ્નો ઊભા થયેલા છે. આપણે એ એ આખું એક પ્લાનિંગ છે ને એનું જિયોગ્રાફિકલ આખો જે જે ટોપોગ્રાફિકલ એરિયાનું આખો મેપિંગ કરવું જોઈએ અને ઢાળ પ્રમાણે આખો ડ્રેનેજ લાઈન નાખવી જોઈએ. જો એમ કરવામાં આવે તો ચોક્કસપણે મોટા ભાગનો પ્રશ્ન ઉકેલી જાય. ઇઝરાયલની અંદર સાહેબ એક વસ્તુ એવી છે, હું તમને એ વાત બી કહું કે ઇઝરાયલમાં મારે દસ દિવસની ટેકનિકલ ટૂર હતી અને હું ત્યાં ગયો તો એ લોકો પાસે ત્યાં ટોટલ ઘેર ઘેર જ એસટીપી હતા. મીન્સ કે કોઈ બી જગ્યાએ પાણીના બધું જે મેન્યુઅર જે થાય, મીન્સ કે મળ ને આ તે બધું, તો એ બધું પાણી ત્યાંના ત્યાંના જ ખાલ કુવાની અંદરથી ત્યાંના પેલા પ્લાન્ટમાં જતું રહે, નાનો પ્લાન્ટ હોય, અને એની અંદરથી જે પાણી ચોખ્ખું થઈને બહાર આવે એ પાછું એ લોકો ગાર્ડનમાં ને એમાં વાપરી નાખે. અલ્ટિમેટલી તમે વિચારો કે મોટા ભાગના ઘરોમાં આ રીતની સિસ્ટમ હોવાને કારણે ત્યાં આગળ ડ્રેનેજની વ્યવસ્થાનો પ્રશ્ન આવતો નથી. હવે આપણે ત્યાં એ સિસ્ટમ છે જ નહીં, ડેવલપ જ નથી. હવે જો આ આખી વસ્તુને જો વ્યવસ્થિત ડેવલપ, કોર્પોરેશન કરોડો રૂપિયા જયારે ડ્રેનેજ પાછળ ખર્ચે છે, તો થોડું આની અંદર જો ખર્ચવામાં આવે, લોકોને ઇન્સેન્ટિવ આપવામાં આવે, તો ચોક્કસપણે આ પ્રશ્ન ઉકલી શકે એવો છે.
વાત કરી કે ખર્ચો તો આપણે આ જે કરીએ છીએ, જે આંકડાઓ પણ ખૂબ જ મોટા આંકડા છે, ખર્ચવા પાછળ ડ્રેનેજમાં ટેક્સ પણ વસૂલવામાં આવે છે. ભારતની જ વાત કરીએ, ઘણા રાજ્યો છે કેરાલા સહિતના કે જ્યાં વરસાદ અવિરતપણે વરસતો હોય છે, ગમે ત્યારે વરસાદી સ્થિતિ બનતી હોય છે, પરંતુ ત્યાં સિસ્ટમ જે પ્રકારની છે કે ત્યાં આ પ્રકારની સ્થિતિ આપણે નથી જોઈ કદાચ. પરંતુ બીજે અહીંયા આપણે વાત કરીએ તો જે ચોમાસાની સિઝનમાં જ આ પ્રકારની સ્થિતિ હોય છે, તો કેમ આટલું બધું અંતર છે એક જ દેશમાં બે રાજ્યોમાં? આપણે Gujarat માં એ સિસ્ટમ ક્યારે સુવ્યવસ્થિત થશે? આ સિસ્ટમ ક્યારે સુધરશે? અનમ્યુટ કરજો.
શિવમભાઈ, મેં જેમ આપને વાત કરી તેમ અમદાવાદ શહેરની અંદર અને દેવેન્દ્રજીએ પણ ખૂબ મહત્વની ને બહુ સારી જે છે સ્ટેટિસ્ટિકલ માહિતી પણ આપી કે જે પણ અત્યારે ડ્રેનેજ લાઇન્સ ને છે તેના સાથે સાથે એક્સપાન્શન જેમ જેમ સિટીનું થાય તે આગળ વધતું જાય છે. સાથે મારે એ પણ કહેવું છે કે જેમ મેં આપને ઓલરેડી કહ્યું કે રોડ રસ્તાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે પ્રમાણે અત્યારે બન્યું છે ને આપણે જોયું છે કે જે શહેરો એક્સપાન્ડ થયા છે તો સ્વાભાવિક છે કે અમુક વિસ્તારની અંદર આવી તકલીફ થાય, પણ મેજરલી એવું નથી ક્યાંય થતું કે લગભગ બધી જગ્યાએ આ પ્રકારની તકલીફ હોય છે. એટલે ડ્રેનેજની સિસ્ટમ પણ કામ કરી રહી છે, તંત્ર પણ કામ કરી રહ્યું છે અને અમારી પાર્ટી જ્યારે પણ આવા પ્રકારની અતિવૃષ્ટિની જ્યારે વાત આવે છે અને અતિવૃષ્ટિનો જ્યારે સમય આવે છે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ લોકોની સાથે આપણને ઉભા રહેલા જોવા મળે છે. અને મારે એ જ કહેવું છે કે આગામી સમયમાં પણ જે જે જગ્યાએ જ્યાં જ્યાં પણ આ પ્રકારની જરૂર છે, જેમ ઓલરેડી મેં તમને કહ્યું કે અમદાવાદની અંદર ચાર મેજર પ્રોજેક્ટ જે છે તે કાર્યાન્વિત થઈ રહ્યા છે, એટલે જ્યારે આવતા મોન્સૂન સુધીમાં એ પ્રોજેક્ટ પતી ગયા હશે અને ત્યારે આપણને એના પ્રોજેક્ટથી જે તે વિસ્તારની અંદર પાણી ભરાવાની અને અનેક સમસ્યાથી રાહત પણ મળતી હોય એવું જણાશે. મને એવું લાગે છે શિવમભાઈ કે આ પ્રકારે જે વાત થાય છે ને, સાથે મારા કોંગ્રેસના મિત્રએ પણ જે વાત કરી કે એક કિલોમીટરનો રસ્તો નથી, તો મારે ફરીથી કહેવું છે કે બે હજાર કિલોમીટરના રસ્તા છે અને તમે ક્યાંય પણ એક સાથે બે કિલોમીટરનો એવો કોઈ સ્ટ્રેચ હોય તો એ બતાવો કે જેની અંદર ખાડા હોય, એવું ભાગ્યે જ અમદાવાદમાં હશે. અને સાથે સાથે જે અત્યારે હોટ મિક્સ અને કોલ્ડ મિક્સ પ્લાન્ટ જે છે તે પણ કાર્યરત છે અને દશેરા સુધીની અંદર આ જે બધા ખાડા છે એની મરમ્મત કરવામાં આવશે.
આવે છે, આ પ્રકારે થશે, પરંતુ છતાં પણ અધિકારીઓની આવડતમાં સવાલ કેમ ઊભા કરે છે? લોકો પણ હેરાન પરેશાન છે. આ સવાલો એમની આવડત પ્રત્યે પણ, કારણ કે જે પ્રકારનું કામ કરવામાં આવે છે, પ્રી મોન્સૂન પ્લાન કે અમે કર્યો છે, પરંતુ એ પ્લાન સફળ થતો નથી દેખાતો. જે કહે છે કે ના, આ જગ્યાએ હવે પાણી નહીં ભરાય, પરંતુ વરસાદ આવે છે એટલે ત્યાં જ પાણી ભરાય છે, લોકોને એ જ હાલાકી પડે છે.
જેમ જેમ મારા મિત્ર મુકેશભાઈ છે કોંગ્રેસમાંથી, એમને વાત કરી કે વિકાસ તો અવિરત છે, એટલે ભાઈ વિકાસની વાત ના કરો.
હમ હમ
અને ભારતીય જનતા પાર્ટીએ Gujarat માં કેટલો વિકાસ કર્યો છે એ જનતા જુએ છે, જાણે છે, એટલે જ અમને સેવા કરવાનો મોકો આપે છે. અને એ જ રીતે આ જ્યારે તમે અધિકારીની વાત કરો કે સરકારી વાત કરો કે તંત્રની વાત કરો તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કોંગ્રેસ છે, એનો એટલો મેજર ફરક જો અધિકારી અધિકારીનું જે તંત્ર છે તે લોકો સિસ્ટમ્સથી કામ કરે છે અને સિસ્ટમ સેટ કરવાનું કામ છે જનપ્રતિનિધિઓનું, કે જે ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા ત્રીસ વર્ષથી અલગ અલગ રીતે અને એક્સપાન્શન સાથે, વિકાસ સાથે આપણી સિસ્ટમ સેટ કરી છે. એટલે મારું એવું માનવું છે કે કોઈ પણ એક વ્યક્તિ, કોઈ પણ એક સંસ્થા કે કોઈ પણ એક એજન્સીને આપણે આની અંદર દોષિત ના ઠેરાવી શકીએ, પણ ચોક્કસપણે આ આની અંદર જ્યાં જ્યાં પણ ભૂલ હોય એ ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિની ફરજ છે ને એટલી ને એટલી જ.
સ્નેહલભાઈ, એક વર્ષ હોય, બીજા વર્ષે ક્યાંક તેમાં સુધારો આવે. ઘણા વિસ્તાર એવા છે કે ત્રીસ ત્રીસ વર્ષથી એ લોકો કહે છે કે અહીંયા પાણી ભરાય છે, રજૂઆતો કરીને થાક્યા છે, પણ કોઈ સુધારો નથી. તંત્ર પાસે જાય છે, તંત્ર સાંભળતું નથી.
એટલે
ત્રીસ ત્રીસ વર્ષ, આ સમયગાળો ઓછો નથી
શિવમભાઈ, આની અંદર હું એક બે વસ્તુ એડ કરવા માંગીશ કે આવા જે વિસ્તારો કદાચ હોય ને તો એની સંખ્યા બહુ ઓછી હશે, પણ એવા વિસ્તારોની અંદર પણ જે વ્યાપક પ્રમાણમાં ભરાતું હશે એના કરતા ઓછું ભરાય. ઘણીવાર ટોપોગ્રાફિકલ કન્ડિશન એવી હોય કે જે લો લાઇંગ એરિયા હોય તો આજુબાજુનું બધું પાણી કુદરતી રીતે ત્યાં આવે જ, એટલે ત્યાં તમારે અમુક એમએલડી નું ત્યાંથી સક કરે પાણી ના, એ વ્યવસ્થા થાય છે.
હોય છે. જી, ચોક્કસથી એ હાલાકી એમને પણ પડે છે.
શિવમભાઈ, હું આપને એ સમજાવવાનો પ્રયાસ કરું છું, જો મને સમય મળે તો.
હમ હમ
એટલે હું એ જ પ્રયાસ કરું છું કે ત્યાં જે છે તે જે પ્રમાણ હોય છે તે ચોક્કસપણે ઘટે છે, પણ સાથે સાથે જે ટોપોગ્રાફિકલી જે જગ્યા લો લાઇંગ હોય છે ત્યાં વધારે પ્રમાણમાં પાણી ભરાવાની સમસ્યા જે છે રહે છે ને એ અમુક કલાક માટે જ હોય છે.
હમ હમ હમ
એવું નથી હોતું કે ભાઈ બહુ લાંબા સમય માટે આ બધું ભરાઈ રહે. અને સાથે સાથે મેં જોયું છે કે મારા વિસ્તારમાં પણ જે જે જગ્યાએ ખૂબ વધારે પાણી ભરાતા હતા ત્યાં કોઝવેથી લઈને ઘણા બધા ઘણા બધા બીજા સોલ્યુશન જે છે તે કર્યા છે.
હમ જી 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 ચોક્કસથી ચોક્કસથી હમ ચોક્કસથી. હમ મુકેશભાઈ મુકેશભાઈ હવે ડ્રેનેજ સિસ્ટમ ની આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ, હજી આમાં સુધારો કરવો છે, શું કરવું જોઈએ હજી આમાં સુધારો થાય અને આવતા વર્ષે આ પ્રકારની સ્થિતિ ન જોવા મળે, આપની દ્રષ્ટિએ કયા સુધારાની જરૂર છે?
જી,
સૌથી પહેલા તો પરકોટિંગ વેલ છે ને, એ હું તો કહું છું દર પાંચ સોસાયટીએ ન્યૂ ડેવલપમેન્ટ એરિયામાં તો પહેલા નાખવા જ જોઈએ, એટલા માટે કે જે ન્યૂ ડેવલપમેન્ટ એરિયામાં એ લોકો મસ્ત મોટો પ્રોપર્ટી ટેક્સ લે છે, ત્યાં આગળ ચોવીસ ચોવીસ કલાક, બાર બાર કલાક, પાંચ પાંચ કલાક પાણી ભરાઈ રહે છે.
હમ હમ હમ
એટલે એ પહેલા તો એટલી ડ્રેનેજ વ્યવસ્થા જે છે એ જે વરસાદી પાણી લાઈન, એ વરસાદી પાણી લાઈન એ લોકો ક્યારેય કરી શકવાના નથી, નહીં તો આ ત્રીસ વર્ષમાં કર્યું હોય. પણ હવે એનો જવાબ એ લોકો એવો આપશે, ત્રીસ વર્ષ જે હતું એના કરતા અમે સારું કરીએ છીએ. એ બાપ ને દીકરા જે તફાવત છે ને એમાંથી બહાર આવવા માંગતા જ નહીં. એટલે એ બરાબર છે, રાઈટ છે. હવે તો તમે સમજો કે આ જે ચેનલ ઉપર તમે ડિબેટ બતાવો ને, એ ડિબેટ જોવા વાળો માણસ એ કંટાળી જતો હશે કે એકની એક વાત કરે છે, કોઈ સુધારાની વાત નહીં. તમે હમણાં એમ કહ્યું કે જે જગ્યાએ પાણી ભરાય છે ત્યાં ત્રીસ વર્ષથી તો ના ભરાવું જોઈએ ને, પાંચ વર્ષથી તો ના ભરાવું જોઈએ ને. અરે હું તો એવું માનું છું કે ઇન્જિનિયરોની ટીમ હોય, જો આટલા બધા ધારાસભ્યને કોર્પોરેટ,
પણ વરસાદ આવે, વરસાદ આવે તો પાણી ભરાય મુકેશભાઈ.
મને એમ થાય,
વિશ્વના કોઈ પણ જગ્યાએ, દુબઈ હોય, ન્યુયોર્ક હોય, કેલિફોર્નિયા હોય, પેરિસ હોય,
અરે પણ હવે આ ભાઈને વચ્ચે નથી બોલતો શિવમભાઈ,
આવશે, વાત પૂરી કરવી છે, પ્રિયવદનભાઈ પાસે પણ જવું છે.
સ્પેન હોય કે દુનિયાના કોઈ
હું વચ્ચે
જી
પાણી
નથી બોલતો,
એક જી
ભરાય છે જ્યારે વરસાદ આવે છે.
શિવમભાઈ હું વચ્ચે નથી બોલતો.
આપણે દુબઈમાં પણ ગાર્ડન
સ્નેહલભાઈ, સ્નેહલભાઈ એક મિનિટ, સ્નેહલભાઈ
તમે કહો શિવમભાઈ ટાઈમ બગાડે છે,
એટલે એટલે શિવમભાઈ, આ રીતે ખોટી જે વાત કરે છે
જી એક મિનિટ, એક
આ માણસ,
કે પાણી ભરાવવું ના જોઈએ,
મિનિટ, મુકેશભાઈ, મુકેશભાઈ પ્લીઝ.
આ માણસ ટાઈમ બગાડે છે.
પાણી ભરવું ના જોઈએ, એવું પ્રેક્ટિકલી કેવી રીતે પોસિબલ છે?
જી સ્નેહલભાઈ, સ્નેહલભાઈ, હમ જી સ્નેહલભાઈ એક મિનિટ, એક મિનિટ, વાત એમની વાત પૂરી થઈ છે, ફટાફટ જલ્દીથી પ્રિયવદનભાઈ પાસે મારે જવું છે. જી જલ્દીથી.
એટલે એટલા માટે જ કે એ માણસ ટાઈમ બગાડે છે. આ લોકો આ જ કરે છે કે એમને જે યોજનાઓ ગણાઈ દેવાની, સ્ક્રિપ્ટ લખેલી વાંચી લેવાની, અને સામેવાળા જે કોઈ રજૂઆત કરે પ્રશ્નલક્ષી એમાં વચ્ચે બોલવાનું અને
હમ
હાજી,
પૂરું કરી નાખવાનું. એટલે મને એવું થાય છે કે
જી ચોક્કસથી. હમ મુકેશભાઈ એક મિનિટ.
હા બોલો.
જી જી જો મુકેશભાઈ આવું જી સમયનો અભાવ છે.
શિવમભાઈ,
પ્રિયવદનભાઈ જે વાત કરી છે બંને જે સુધારાની વાત છે, આપની દ્રષ્ટિએ કયા સુધારા મુખ્ય મુખ્યપણે થવા જોઈએ આ સિસ્ટમ નેક્સ્ટ યર હવે આ પરિસ્થિતિનો સામનો ન કરવો પડે, ઓછો કરવો પડે? ફટાફટ જલ્દીથી.
હવે એકચ્યુઅલી આમ જો જુઓ ને તો અમુક વસ્તુ એવી લાગે કે ક્રિએટેડ ડિઝાસ્ટર્સ, કારણ કે જ્યાં આગળ વસ્તુ થઈ શકે એવી છે જ, જે બધાને ખબર છે.
હમ હમ
અમારી જે ઇન્સ્ટિટ્યૂટ છે Gujarat Institute of Civil Engineers, એમાંથી અમે ઘણી વખત એમને લેટરો લખ્યા છે કે ભાઈ આવું આવું કરો, પણ એ અમલ નથી થતો. એટલે એકંદરે એમના ધ્યાન ઉપર નથી એવું તો નથી જ, પણ એ ખબર નથી પડતી કે કેમ કરતા નથી.
હમ હમ
મુખ્ય વસ્તુ બીજી પણ એક વસ્તુ એ છે કે આખી અમારી ઇન્સ્ટિટ્યૂટમાં સુડતાલીસો એન્જિનિયર્સ.
હમ હમ
હવે એમની પાસે જે એન્જિનિયરો છે એ બધા એક્સપર્ટ હશે, નો ડાઉટ, આપણે માની લઈએ, પણ બીજા એક્સપર્ટોની સલાહ લેવામાં એમને તકલીફ શું પડતી હશે?
હમ હમ
બીજા એન્જિનિયરોની સલાહ લેવી જોઈએ. આવો જે મેં કહ્યું એવું સર્વે કોઈ થયો નથી અને સર્વે પ્રમાણે જો કરવામાં આવે તો ચોક્કસપણે મોટાભાગના પ્રશ્નો તો ઉકેલી શકાય એવા છે.
જી હમ હમ જી, ચોક્કસથી.
આ તો મેન મેડ ડિઝાસ્ટર જેવું છે ને આ આનો પછી આને આ તો એક વાત એવી છે કે ભાજપ આવ્યું એટલે ભાજપના કામથી આવ્યું છે એવું માનવાનું કઈ કારણ નથી, પણ મુખ્ય વસ્તુ એવી ચોક્કસ છે કે ભાઈ તમે સારું કામ કરો, લોકોને સારું કામ આપો.
હમ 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 જી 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 હમ હમ જી
લોકો પાસે આટલો બધો પ્રોપર્ટી ટેક્સ જો લેતા હો, આટલી બધી જગ્યાએ એટલી દરેક વસ્તુમાં એટલા બધા ચાર્જીસ છે કે આપણને એમ લાગે કે આ કોર્પોરેશન લૂંટવા બેઠી છે.
હમ હમ
તો આપણે ભલે લૂંટે પણ લૂંટીને સેવા તો સારી આપે.
જી, ચોક્કસથી ચોક્કસથી પ્રિયવદનભાઈ, એટલે જે સર્વેની વાત આપે કરી છે અને સાથે જ જે પ્રકારે આપે જણાવ્યું કે અન્ય જે સલાહની ખાસ વાત છે, ત્યારે આવા પ્રશ્નો જ્યારે ઉઠતા હોય છે ત્યારે આવડત અંગે પણ લોકો સવાલ ઉઠાવતા હોય છે કે કેવી કામગીરી કરે છે, કે જે કામગીરી કરી છે તે નેક્સ્ટ વરસાદમાં આવે છે ત્યારે ત્યાં ક્યાંય દેખાતી નથી એ કામગીરી, અને આટલા જે ટેક્સ લે છે, આટલા જે ખર્ચો કરે છે તે ખર્ચો જાય છે કે આ પ્રજાના સવાલ કે જે ઉઠતા હોય છે. આજ મુદ્દે આપણે ચર્ચા કરી. હવે આવતી સાલ જ્યારે વરસાદ આવે, ફરી એક વખત આવો વરસાદ આવે ત્યારે પરિસ્થિતિ જોવા મળશે કે કેમ, પાલિકા તંત્ર કામ કેવું કરશે એ પણ એક મોટો સવાલ છે. એ જ મુદ્દે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા સ્નેહલભાઈ, પ્રિયવદનભાઈ અને મુકેશભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.